સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વરેલી ગામે આવેલા તિરુપતિ બાલાજી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલ એક ટર્પેન્ટાઇનના ગોડાઉનમાં ગતરોજ શુક્રવાર સાંજે ચાર વાગ્યાના અરસામાં એકાએક શોર્ટ સર્કિટ થતા આગ લાગવાની ઘટના બનવા પામી હતી. જ્વલનશીલ કેમિકલના કારણે ગણતરીના મિનિટોમાં આગે આખા ગોડાઉનને ચપેટમાં લઈ લીધું હતું. ત્યારે ફાયર વિભાગને આ ઘટનાની જાણ કરાતા કડોદરા નગરપાલિકા સહિત આસપાસથી ચારથી વધુ ફાઇટરની ટીમે સ્થળે આવી પાણીનો મારો ચલાવ્યો હતો. તો બીજી બાજુ કેમિકલ હોવાના કારણે આગના સ્થળે નાના ધડાકા થતા ભાગદોડ મચી જવા પામી હતી. જોકે ફાયરની ટીમે કેમિકલની વિકરાળ આગને કાબૂમાં લેવા ફોમનો મારો ચલાવી પાંચ કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. જોકે મોડી સાંજ સુધીમાં જાનહાનિ અંગે કોઈ જાણકારી મળી આવી નથી. કડોદરા પોલીસ પીઆઈબી ડીસા પણ ઘટના સ્થળે દોડી આવી આ આગ અંગે માહિતી મેળવી હતી. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.